મિત્રો, લગ્નના બીજા દિવસે જ પતિનું ઘર છોડી પિતાના ઘરે ભાગી આવી રાજલ બારોટ. પિતાના ફોટો સાથે બેસી ખૂબ જ રડી રાજલ બારોટ. મિત્રો, અને એવું કહી દીધું કે ત્યાં હાજર બધા જ લોકો ચોંકી ગયા. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હમણાં તમને જણાવી દઈએ કે કેમ લગ્નના બીજા દિવસે જ રાજલ બારોટ જે છે તે પતિનું ઘર છોડી પિતાના ઘરે આવી ગઈ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે રાજલબેન બારોટના લગ્ન થઈ ગયા છે. મિત્રો, તેઓ લાલ જોડામાં ખૂબ જ સુંદર લાગી રહ્યા હતા. મિત્રો, તેમણે એક પિતા, પુત્ર અને ભાઈની જે હતી તે મિત્રો ફરજ નિભાવી છે, કેમ કે તેમની ત્રણ બહેનોને મિત્રો તેમણે પરણાવી છે અને મિત્રો હવે જાતે પોતે પોતાના લગ્ન કર્યા છે. અને મિત્રો, પિતાની એટલી બધી મિત્રો ખોટ વર્તાઈ હતી કે જે રાજલબેન બારોટ છે તે પોતાના લગ્નમાં અમુક ક્ષણે મિત્રો રડવા લાગી રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે વિદાય વખતે તો રાજલબેન બારોટ મિત્રો ખૂબ જ જોરદાર આંસુએ રડ્યા હતા અને જે જોઈ મિત્રો ત્યાં હાજર બધા લોકો રડવા લાગ્યા હતા. કેમ કે મિત્રો, એક દીકરીને જ ખબર હોય કે જે બાપ છે તેની ખોટ કેટલી વર્તાય છે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાજલબેન બારોટના જે લગ્ન હતા તેમાં રાસ ગરબાનો પ્રોગ્રામ હતો. તેમાં મોટા મોટા કલાકારો જેમ કે કિંજલબેન દવે, ગીતાબેન રબારી, દેવાયતભાઈ ખવડ, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, અપેક્ષા પંડ્યા મિત્રો વગેરે જેવા કલાકારો હાજર રહી અને મિત્રો રાસ ગરબાનો પ્રોગ્રામ હતો તેમાં મિત્રો રમઝટ બોલાવી હતી. અને મિત્રો, તમને જણાવી દઈએ કે પતિનું ઘર છોડી પિતાના ઘરે કેમ આવી ગઈ રાજલ બારોટ? તો મિત્રો, તમને જણાવી દઈએ કે અમુક સમાજમાં મિત્રો એવા રિવાજો હોય છે, જેમ કે આણું એટલે કે મિત્રો જ્યારે લગ્ન થાય છે ત્યારે મિત્રો એના બીજા દિવસે દીકરી હોય છે તે 2થી 3 દિવસ માટે પિતાના ઘરે આવતી હોય છે. અને એવું જ મિત્રો રાજલબેન બારોટ સાથે થયું, કેમ કે તેઓ પતિનું ઘર એક દિવસ પતિના ઘેર રહી અને બીજા દિવસે પિતાના ઘરે 3-4 દિવસ રહેવા માટે આવતા હોય છે. અને આવા રિવાજો મિત્રો અમુક સમાજમાં હોય છે. અને મિત્રો, તમારા સમાજમાં આવા રિવાજો હોય તો કોમેન્ટ કરી જણાવજો. વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા નવા નવા વીડિયો જોવા માટે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.